દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના લીમડી મેન્દ્રી ગામેથી આશાપુરા માતાના મઢ માટે પગપાળા સંઘ રવાના. અંદાજે ચાલીસ ભક્તો જોડાયા. માતાજીના રથ સાથે ભક્તિમય વાતાવરણમાં યાત્રા શરૂ. કુલ અંતર સાતસો કિલોમીટર, પંદર દિવસમાં પૂરા કરાશે. દરરોજ પચાસ કિલોમીટરની યાત્રા. પરંપરા છેલ્લા પાંચ વર્ષથી ચાલુ. આ વર્ષે છઠ્ઠા વર્ષે વધુ ભક્તોની હાજરી. આશાપુરા માતાનું મંદિર ભુજથી એંસી કિલોમીટર દૂર માતાના મઢ ખાતે ચૌદમી સદીથી આસ્થા કેન્દ્ર. કચ્છમાં રાહત કેમ્પ, ચા પાણી, નાસ્તા, દવાઓ અને સેવા કાર્યની સુવિધા. સ્ત્રીઓ, યુવાનો સહિત વિવિધ વર્ગના ભક્તોની ઉત્સાહી ભાગીદાર. ટીવી એટીન નેટવર્ક સાથે રિપોર્ટર સરપંચ પસાયા.
અમે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના લીમડી મેન્દ્રી ગામથી માતાના મઢ આશાપુરા જવા આશાપુરા માતાના મઢ જવા માટે નીકળ્યા છે. અમારું ગ્રુપ શિવશક્તિ મંડળ શિવશક્તિ મંડળ ગ્રુપ અમારું. આજે અમે તારીખ આઠ નવ બે હજાર પચીસ બપોરના એક દોઢ વાગ્યાની આજુબાજુથી અમે નીકળ્યા છે. અત્યારે અમે દેવગઢ બારિયા પહોંચ્યા છે. અમારો ગ્રુપ ચાલીસ જણની આજુબાજુ છે અને દિવસના ચાલીસથી પચાસ કિલોમીટર ચાલીસથી પચાસ કિલોમીટર અંતર કાપીએ છીએ. અંદાજ અંદાજિત દસથી પંદરથી પંદરથી સોળ દિવસની અંદર દઈ દર્શન અમે કરીશું.
તમે કેટલા વર્ષથી ત્યાં જાઓ છો?
અમે આ પાંચ વર્ષ પૂર્ણ થયા, છઠ્ઠું વર્ષ અમારું આ રનિંગ છે.
શું નામ છે આપનું?
મારું નામ ચૌહાણ મહેશ કુમાર ગણપતસિંહ.